prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
ચોમાસાની સિઝન એક્ટિવ થઈ છે ત્યારે એકબીજા ગામને જોડતા રોડની સરકાર તરફથી સુવિધા પણ કરવામાં આવી છે, પણ આ રોડ ઉપર બાવળનું સામ્રાજ્ય વધતું જોવા મળ્યું હતું. ત્યારે અમારા રિપોર્ટર જેડી ગજ્જરે તારીખ 1 જુલાઈના રોજ અહેવાલ પ્રસારિત કર્યા હતા, તો આ મીડિયાની અહેવાલની સીધી અસર જોવા મળી છે. દેવદરબાર પવિત્ર જગ્યાથી કાંકરેજ તાલુકાના દેવદરબાર પવિત્ર જગ્યાથી ઓગડજી મહારાજની થળી સુધી રોડની સાઈડમાં બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, ત્યારે વાહન ચાલકોને પરેશાની ભોગવવી પડતી હતી. તે અંગેના સમાચાર અમારા રિપોર્ટર જેડી ગજ્જરે તારીખ 1 જુલાઈના રોજ આપ્યા હતા, અહેવાલ પ્રસારિત કર્યા હતા. આ અહેવાલથી માર્ગ અને મકાન વિભાગ હરકતમાં આવતા આજ રોજ તારીખ 5મી જુલાઈથી જેસીબી મશીનથી બાવળનું કટિંગ હાથ ધરવામાં આવતા વાહન ચાલકોમાં તેમજ રાહદારીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી અને અમુક સમયે રોડ બાબતે માર્ગ અને મકાન વિભાગ રસ લે તેવો જનમત પણ જણાવ્યું છે. Reporter GD Gajjar, Banaskantha.